હાલના ઝડપી યુગમાં સુરત શહેરનો વિકાસ મોટા પાયે થઈ રહ્યો છે સુરત શહેર મોટા વેપાર ધંધા સાથે સંકળાયેલું છે જેમાં હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગનું સુરત શહેર મોટું હબ છે સુરતમાં જમીનના કબજા કરવાના અનેક ગુનાઓમાં નોંધાઈ ચૂક્યા છે ત્યારે રાંદેના ગોરાટ વિસ્તારમાં રહેતા હરિવદન પટેલ દ્વારા પોતાની જમીન સર્વે નંબર થ્રી થ્રી સેવન વન તેમજ થ્રી થ્રી એઇટ ટુ નામની જમીનમાં સાત બારની નકલમાં છેડછાડ કરી જમીનનો હસમુખ કેશવ પટેલ વગેરે નામોને વેચાણ આપવાનું નક્કી ખોટું ટાઇટલ ઊભું કરી જમીનના સાટકત ઊભા કરી નેવું લાખ રૂપિયા મેળવી જમીન વેચાણના ખોટા એમઓયુ સમજૂતી કરાર ઊભા કરી અવેજ પેટે પાંચ લાખ રૂપિયા સ્વીકારનાર આરોપી ઇબ્રાહીમ હાસન ઇસ્માઇલ તેમજ અહમદ હાસન ઇસ્માઇલ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો હતો જે ફરિયાદના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકો ટીમે બંને આરોપીઓ ઇબ્રાહિમ અને અહમદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે